પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. પુસ્તકનું નામ છે ગુરુદેવની થાપણ ભાગ ત્રણ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યા. વિષય છે વિવેકની સાધના અને સિદ્ધિ. પાંચ જૂન ઓગણીસો ઓગણસિત્તેર, ગાયત્રી તપોભૂમિ, મથુરા. સાત્વિકતાથી સિદ્ધિ. ગાયત્રી મંત્ર મારી સાથે સાથે બોલો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દેવીઓ, ભાઈઓ, મહાત્મા આનંદ સ્વામીએ એકવાર એક વ્યક્તિને કહ્યું હતું કે જ્યાં સુધી તું અનીતિથી કમાયેલું ધન ખાઈશ ત્યાં સુધી તારી પ્રગતિ અને બુદ્ધિ નષ્ટ થતી રહેશે. તેથી આપણે સાત્વિક અન્ન ખાવું જોઈએ. અન્નમય કોષની સાધના માટે તમારો આહાર સાત્વિક છે કે નહીં તે વિશેષ રૂપથી જોવું પડશે. અહીં અન્નનું તાત્પર્ય કમાણી સાથે છે. કમાણી શુદ્ધ હોવી જોઈએ. કમાણી શુદ્ધ હશે તો મન પણ ઠીક રહેશે. મનુષ્યના જીવનમાં કમાણીનું આગવું મહત્ત્વ છે. અન્નનું પોતાનું મહત્ત્વ છે. જો એ શુદ્ધ હશે તો સાધનાથી સિદ્ધિ મળતા વાર લાગશે નહીં. સાત્વિકતાથી સિદ્ધિઓ આપમેળે આવે છે. એક તપસ્વી મહાત્મા હતા. તેઓ એક ઝાડ નીચે બેઠા હતા ત્યારે એક ચકલીએ તેમના પર ચરક કરી. તેમણે ચકલી તરફ જોયું અને તે બળીને ભસ્મ થઈ ગઈ. મહાત્માને પોતાની સિદ્ધિ પર અહંકાર થઈ ગયો હતો. એક દિવસ તેઓ એક ગામમાં ગયા અને એક બહેન પાસે ભિક્ષા માંગવા ગયા. બહેને એમને થોડીવાર રોકાઈ જવાનું કહ્યું. થોડીવાર પછી પણ જ્યારે એ બહેન બહાર ના આવી તો મહાત્માએ સાદ કર્યો. બહેને કહ્યું કે હું યોગાભ્યાસ કરી રહી છું. પતિની સેવા કરવી, તેમને ખવડાવવું અને બાળકોને સ્કૂલમાં મોકલવા એ મારો યોગાભ્યાસ છે. જ્યારે એ પૂરો થઈ જશે ત્યારે હું આપની સેવા કરીશ. મહાત્મા નારાજ થઈ ગયા અને એને શ્રાપ આપવાનું વિચાર્યું કે તરત જ બહેન બોલ્યા, મહાત્માજી, હું કોઈ ચકલી નથી કે તમે મને બાળી નાખશો. બહેનના આ કથનથી મહાત્માને આત્મગ્લાનિ થઈ અને તેઓ વિચારમાં પડી ગયા. તેમણે પૂછ્યું કે તમે કેવી રીતે જાણો છો આ ઘટના બની ગઈ છે? બહેને કહ્યું કે હું પતિને જ પરમેશ્વર માનીને તેમની સેવા કરું છું કે જેઓ અમારા માટે ભોજન અને વસ્ત્રની વ્યવસ્થા કરે છે અને સાર સંભાળ રાખે છે. આ એનું જ પરિણામ છે. એ બહેને મહાત્માને બીજા એક ગુરુ પાસે મોકલી આપ્યા.
તેઓ એક વાણિયા પાસે ગયા. એ સવારથી સાંજ સુધી પૂરી મહેનત અને ઈમાનદારીથી પોતાની દુકાન ચલાવતો હતો. એ જ એનો નિત્ય યોગાભ્યાસ હતો. તે પછી મહાત્મા એક ભંગી પાસે ગયા. એ પણ ઈમાનદારી સાથે પોતાના કર્તવ્ય કર્મ અને સફાઈના કામમાં લાગ્યો રહેતો. સાંજે માતા પિતાની સેવા કરતો. તેણે પણ મહાત્માને બતાવ્યું કે આ જ મારો યોગાભ્યાસ છે. મારી ઈમાનદારી અને મહેનત જ યોગાભ્યાસ છે.